બે બે કિલો અડીદ. વારે વાહ, હું વાત છે. જો કામ કેમ કરે
તમે કે બોલો કે.
એ ભાઈ કે મને જ કે ભાઈ ને ટ્રેક્ટર નો ભેગો સીન લીજે હતી, ખબર પડે કે ભાઈ ઢીલું થઈ ગયો, ગારો આવતો લાગે. અમે જ્યાં બેઠા બેઠા માંડવી ખાઈએ, અમારા અડધા જો બધા રોશની બે શબ્દ કહી દે, રોશની વિડીયો જો હે એમ કે કેમ છો. એ જો રસ્તો છે, હવે જો ઓલા આગળ અહીંથી નીકળ્યા ને કે વયા જાય. હાલો આપણો વારો. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજ છે ને અમે કોરેખડાની બાજુમાં, મતલબ કે અહીં સેલું કોરેખડાનું મકાન છે કોકનું, ખબર નહીં, પુલ છે, પુલની બાજુમાં અમે જ્યાં કાયમી આવ્યા છે. હાવ ઢુકડું છે ને, આ રિક્ષામાં થયા, આજે હાલીને આવ્યા છે. અને આજે અમારે હેને આ કાવ કહેવાય અડાય આમાં વાઢીએ કાવ અડીદ. આ જો અડીદ વાઢીએ હે અમે. આજ અમારે બધાને અડીદ વાઢવાનું છે અને અમારે જે આ બધા માંડવી ભેગ કરે. હવે હવે રાઈડ તો નાખો જરીક ડાયાઈ. બે બે કિલો અડીદ. વારે વાહ, હું વાત છે. જો કામ કેમ કરે બાકી એ માંડવી બધે માંડવી ભેગી કરે છે. અને અમારે હે ને હવે આ બાજુ અડદ છે, અડદ ને અમે એક એક ક્યારો લઈ લીધો છે. આ બાજુ જો અમારા બધા મજૂર આયેલા જાય છે. અમારે હવે આમ જાવું છે. આજ મેં કીધું મારે છે ને આજ વાઢવા જવું છે. મેં કીધું એ બધા કે હાલો અમે માંડવી ભેગી કરીએ. જો કે મારે થોડુંક આવવા મોડું થઈ ગયું હતું, આમ હાલીને આવ્યા ને મારા નણંદ વાહે હતા, મારા નણંદનો છોકરો ને ભાઈ, તો પછી અમે અહીંયા રસ્તે ઊભા હતા પુલ વે. જો કે તમે કોરેખડે આવતા હશે ને એટલે પેલું જ પુલ આવી છે, હવે ટાંકડી કહેવાય, ટાંકડી. આજે અમે ટાંકડી આવ્યા હે, બાજુમાં જ કાંઈ, એટલે આજે રિક્ષામાં નથી આવ્યા, આજ તમે હાલીને આવ્યા હે. તો એ બધા માંડવી ઉપર વર્ગી ગયા હતા. તો મેં કીધું મારે ક્યાં કામ કરવાનું છે, તો એ કે તમારે એ કે છે ને વાઢવાનું છે. એ કે હું કઈ ન્યાલ થયા ભાઈ, કારણ કે હે ને આ માંડવી ભેગી કરી કરીને હું થાકી ગઈ હતી. એટલે પછી મેં કીધું કે આ વાઢવાનું હોય ને તો સારું, એમ તો હું ઘેરે દાંતડું લઈ આવીશું, દાંતડું લઈને જાય તો કોઈ ઉપાધિ જ નહીં. તો હવે એ બધા જો માંડવી ભેગી કરે, અમારે બધાને હે વાઢવાનું છે. એટલે આજ તો ભાઈ કઈ ઉપાધિ જેવું નથી, કારણ કે તમને બધાને તો ખબર જ છે કે મને વાઢવાનું બહુ મજા આવે. હા, માંડવી ભેગ કરવામાં થાય ને મારે કડને દુખે એટલે. અને જો આ બીજા બધા છે ને અમારે આગળ પૂગી ગયા છે, એ બધા જો અહીંયા પાણી પીવા બેસી ગયા છે. અને હવે આખરી ચા આવી છે, જો કે પાણી ત્રાસ તો કઈ લઈ ગઈ હતી, પણ એ ભાઈ કે હે ને પેલા તમે ક્યારે પુગાડી લ્યો, પછી ત્યાં બધા માંડવીને બે ઉથલ મારી લીધી, એક ઉથલ અને એક એક હારું પુગાડી છે. અને અમે એક એક જ, હા એક જ ક્યારો લીધો. હવે જો પાણી બાણી પી લે, પછી આગળ ચા આવી છે, નાસ્તો બાસ્તો કરશું.
હાલો જો મગ વાઢવા માંડ્યા છે. મગ છે કે અડદ છે? ઓલા કે મગ છે? અડદ છે ને, જોઈ તો કહું મને હે ને મગ જ યાદ રહે ભાવલાનજી. આ મને ને મારા ભાઈ ને બે ને છે યાદ પાછું એવું રહી ને મગ ગાય ગાય યાદ આવે, અડદ યાદ ના આવે. ક્યાં ભાવેશ કુમાર? ભાવેશ કુમાર લે, ભાવેશ કુમાર ને આજ મારી જીમ છે ને માંડવી ભેગી કરવાનો દાખલો પડ્યો, દેખાય ને ભાવેશ કુમાર ને. ભાવેશ કુમાર જો લે, ભાવેશ કુમાર બે એક શબ્દ તો બોલ. એ ભાવેશ કુમાર, ભાવેશ કુમાર વેસે ને નશો લઈ લીધો સટાણે, મતલબ કે ફાકી ખાઈ લીધી, એટલે હવે ભાવેશ કુમાર ના બોલે ભાઈ.
દાંતનું ના દિયો અહીંયા.
તો આમ પાછળ અટતું જવાય ધીરે ધીરે આરામથી. આમ ઓલા ભાઈ જો ટ્રેક્ટર રાખે, ટ્રેક્ટર રાખે જો ઓલો ભાઈ,
ઓલો ભાઈ તમને કે બોલો કે
એ ભાઈ કે છે મને જ કે ભાઈ ને ટ્રેક્ટર નો ભેગો સીન લીજે હતી, ખબર પડે કે ભાઈ ટ્રેક્ટર રાખે અહીંયાથી રાયડું નાખતો નાખતો અહીંયાથી અહીંયાથી રાયડું નાખે કે કઈક બોલતી નહીં એમ કે જાણે કેમ કઈ બોલતી જ નહીં હોય, એને ખબર ના હોય ને કે અહીં માઇક સડાવી ગયો છે, બોલવાની જરૂર ના પડે. ઈ બા ઈ ભાઈ તો ખાલી એક જ ફેરે બોલ્યો ને તો બિચારાને બોલતી બંધ થઈ ગઈ હો. હે રાખાવે ઈ ખાલી એક જ ફેરે બોલ્યો ઈ કે વાહર રહીને વિડીયો બનાવે ને લીધો, સપડું થઈ ગયો હાવ.
બંધ બધા.
તારે બંધ ક્યાંથી કરી દેવું? હજી કલાક એક નો વિડીયો ભેગો કરવો, આમાં કેમ ભેગું થાય આપણો બેયનું? કાલે અમે કેટલા આપણે આખો દી વિડીયો લીધા ને તો એમાં થોડોક તો માંડ બન્યો. અરે અરે ભગવાન, આમાં કેવડું જાવું. ચાલ માંડવી ભેગું ના થયું ને ત્રીજા આમાં આવી ગયા અડદમાં ભેગું કરવા. બીજા બધાને દેખાડજો, ઓલા માંડવી વાળાને તો દેખાય ઘુમરા મારે સજી. જો નાસ્તો કરી લીધો સાજ, પછી વિડીયો નતો લીધો કારણ કે આજ આમ દેવાભાઈ ને આવ્યા ને, દેવાભાઈ થોડાક કહું જેમ કે એમ કીધા રાખે, હાલો લેવા માંડજો લેવા માંડજો એમ કર્યા રાખે. ઈ જો બધા વા માંડવી ભેગી કરે, અમે અહીંયા એટલી માંડવી ભેગી થઈ જાય ને પછી પાછી આમળી જો આમળી લેવાની છે. ઓલી બાજુ અટી જાય એટલે અહીંથી સરખું લેવાય, નકર તને લાગી જાય એવું છે. હાલ તો હું વાત હાલો જો અમે તો હે ને મોર થઈ ગયા. અમારે જો ઓલા બધા જામ છે, ઓલા જો માંડવી વાળા જો આમ ભેગી કરે, માંડવી જો કે ભેગી થઈ ગઈ છે, હવે થોડીક બાકી છે. અને આ બાજુ જો અમારે ઓલા બધા લઈશ અને અમે અહીંયા લઈએ. અમારે ફોન વાળો માં નણંદનો છોકરો છે એટલે ભાઈ ફોનડો ફોન કીમડો ફેરવે, હવે મન થાય એમડો ફેરવે. કરો હેરખું દેખાય ને, બહુ મોબાઈલ હલાવે હલાવે ના થતો, અને આડો એટલે આડો જ રાખવાનો હોય. અમારે હે ને પાછું એને શીખડાવવું પડે, શીખડાવીએ ને તો પછી ઉપાધિ ની. વારે વાહ, એ મને તો બે રૂપિયા જેડા જો, લક્ષ્મી જેડી લક્ષ્મી જો કેમ બાકી હે ને, હાવ પાહા ના લેવાનું.
લક્ષ્મી જેડી હે ભાઈ, ખેતરમાંથી જડે તો સારું કહેવાય. ભાવેશ કુમાર બે રૂપિયા જડ્યા, બે રૂપિયા. લક્ષ્મી જેડી. એ તો કઈ બોલશે જ નહીં. હા કાવ કે સિક્કો ની સિક્કો ની બે રૂપિયા, બે નો સિક્કો, બે નો, બે નો સિક્કો. ભાવેશ કુમાર ના બોલે અમારે, એ તો કાંઈ છે નહીં, આથી રાયડું નાખે. હા હારું હારું બોલો, હારું હારું બોલો. એ બધા છે ને બોલે નહીં, એને એમ એમ થાય ને કે મોબાઈલ હવે બંધ થયો તો અહીંયા પછી બોલવાનું ચાલુ કરે, કોઈનું વારો ના આવવા દે. જા બધા બધા બહુ બોલે. હા આ ના નોટ ના જડી, આ જડે સિક્કો, સિક્કો બે નો સિક્કો. ઉપાધિ હું કરસ?
મને જરો મને જરો મને
હા કાલે તો દડો જેડો તો આજ જો બે નો સિક્કો જેડો.
મને મને
મની મની બાઈક માં બોલે છે કારું કારું બોલ તો બે શબ્દ એમ કે હાલો અડદ વાઢવા બોલ તો, અરે બોલ તો ખરી. જગે ઈ સવારે હે ને સાડા પાંચ વાગે હું ફોન કરું ને તા ભેગો ઈ ઉઠીને આવતો રહે, એમ કે મારે આવવું. મારી બેનપણી વાવાઈ ગઈ, મજા નથી આવતી. એ આમ જા, એ આમ જા, મારી બેનપણી વાવાઈ ગઈ, મજા નથી આવતી. દે દેખાડ દે ને દેખાડ દે. લીધા રાખો, લીધા લીધા રાખો, લેવા માંડો. એટલા ખાટું હું રોગા રોગા ઉભા. હા એમ કે કે આમ દેખાડો, આમ દેખાડો, હજી ઓલી ખેતરે બાકી પડ્યું છે. જે અહીંયા ઈ ખેતર જાઓ ભેગું થવા એવું, અહીંયા તો છે ને એ કેટલો કેટલા વીઘા એ હે ભાવેશ કુમાર, કેટલા વીઘા છે એ ખેતર? વીઘો એક છે. એ વીઘો એક તો અટાણે લઈ લીધું. હવે આગળ અમાર પાછળના ખેતર છે ને એમાં જો માંડવી ટ્રેક્ટર હાલતું હતું ને એમાં જો માંડવી ભેગી કરવા જા. એમાં તો ફુહારા મેલા ને મને લાગે કે હાલે કે નહીં હાલે.
લો હલો.
હાલો બોલો. હા બાપભાઈ આવે તો બોલે હો, એમ કે હાલો કેમ છો, ચાય પીવા હાલો, ચાય પીવા એમ કરે.
ચાલો.
ગાડી સિરાઈ જાય છે ઉપરથી જ ને.
માંડવી ખાઈ લે થોડીક. એ બેનપણી, બેનપણી તો લે ઓલી બાજુ બેનપણી સીન લે, માંડવી ભેગી કરે જઈ લે.
ઈ કાલે ખબર.
એ હાથ તો ઊંચો કરો ડાયા, હાથ ઊંચો કરો, હાથ દેખ કારું ઝૂમ કર દેખાય, ઝૂમ કરી દેખાડ. <laughs> ડાયા આઈ ગયા. આમાં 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 ઓલું બેહી ગયું ટ્રેક્ટર તે ઉપરથી નથી માંડવી
ટ્રેક્ટર ને બેઠું. આ તો ફુવારા એકાદ લીલું થઈ ગયું.
તો લીલું થઈ ગયો, ગારો આવતો લાગે. અમે જ્યાં બેઠા બેઠા માંડવી ખાઈએ, અમારા અડધા જો બધા મજૂર ન્યા ગયા. મારી બેનપણી ન્યા આવી ગયા, બેનપણી દગો દઈ ગઈ, કઈ વાંધો નહીં. હે આ જો અહીંયાથી જ ઉપાડી આવી.
મોર નહીં લઈ જતું.
નહીં કે મોની રહી છે તું એનું.
લામડો કાંદા.
હા એને ટ્રેક્ટરમાં ચડાવી દીધા.
પીવું પાણી?
હા રાખ્યો અહીંયા, પી લે પી લે પેલા.
આને આને પીવું ભાઈ, આને પીવું, તું પી લે.
હા પી લે. ગામમાં બ્લોક નું ટ્રેક્ટર હાલે ને એમાં આકે.
હવે ગલાસ પી રેખા વર્ગી છે.
આજે ખાલી જો હું ને મારી બેનપણી બે કેરામ રહ્યું. એક બેનપણી તો જો આમ વહી ગઈ. જેટલું એટલું લેવાનું છે. પારી ઝીંકી ઝીંકી ક્યારા તો જો મોટા મોટા શિયાર શિયાર જણાના ક્યારા છે. આગળ જો સાય આવી છે, અગિયાર વાગી ગયા એટલે આવી ગયો. આગળ સા આવે પછી સા પી, પછી પાછા વરેશું અડદ જો અટાણે યાદ રહી ગયું. પછી પાછા વળી અડદ વેચશું. ઓલું ઓને માંડવી ભાઈ બહુ ભીની આવે છે ને ઉપર ત્યાં ટ્રેક્ટર વાળો વયો ગયો. હવે તો એટલી છે એટલી ભેગી કરે, કાલ કાવ થાય, કાલ અહીંયા આવવાનું થાય કે બીજા અહીંયા જવાનું થાય ખબર નહીં આવે. આવું કંઈક છે. આજ લઈએ. આમાં તો ઓલા આ ધીરુબેન ઓલા કાવ ભેગા કર્યા આપણે સોયાબી, જો સોયાબી એમ ભેગા કર્યા છે. આમાં સોયાબી છે, સોયાબી વાં જાહું તો દેખાડશું ભેગા કર્યા છે. એ લીલા સોયાબી હોય ને ચેક થાય મસ્તીનું.
ગામો કહેવાય.
એ મગની અડદ અડદ. હાલો સા આવે એટલે સા પી લઈએ. હા તો હાલો જો અમે હે ને સા પીવા બેસી ગયા તો સા પી લીધો. અમારે જો આ બધે જો લે છે. આમાં જો મારી બેનપણી આવી ગઈ. હવે કલીજી તું તો બોલ, તું તો કઈ બોલતી જ નથી. ફાકી અહીંયા જો ફાકી ખાધી. અજય બેન બે શબ્દ બોલો કે સા પી ગયા પછી ડાયરેક્ટ ફાકી ખાવાની
હા, ફાંકી ખાઈને ચડી જાય તો વેલું પૂરું થઈ જાય કા?
એવું? હા એટલે જ ને. એ અજય બેન રોશની બે શબ્દ કહી દે, રોશની વિડિયો જોહે એમ કે કેમ છો? એ તમારા વિડિયો જોહે એટલે કે કે આ મારી મમ્મી આવી ગઈ. રોશની ખાસ તારા માટે.
હા, જો આ રોશની વિડીયો જોતી હોય તો ખાસ તારા વાળા જો તારી મમ્મી આવ્યા હે આજ, તારી મમ્મીને આમ ધરાર લઈ આવ્યા કે તારી મમ્મી હે ને હમણાં કેટલા દીથી આવતા હતા ને આજ આમ ધરાર લઈ આવ્યા, તને કદાચ ખબર નહીં હોય. અને આજ છે ને તાર મમ્મી, મતલબ કે તારી મમ્મી આવી છે, તારા પપ્પા ને તારી બેન ને બધાને છે ને વા મોકલી દીધા. ખાસ મારી બેન પણ એને અહીંયા મોકલી દીધી. ચા પી લીધો ને તો હું વિડીયો એડિટ કરતી હતી ને એટલે પછી મેં ચા પીતા પીતા વિડીયો અંદર લીધો. અને ભાવેશ કુમાર ને જો ફાંકી ઘોરસ વ્યસન વ્યસન એ બધા લઈશ. હાલો આપણે લેવા માંડીએ ભાઈ, ને રાખડી દેવો ભાઈ છે સર્વિસ કરી નાખશે. હાલો જો અમે છૂટી ગયા, એક વાગી ગયો હે. અને જો સોયાબીન લઈ લીધા હે, અને કે સોયાબીન ખાવા હાટું લીધા ઘરે જઈને બનાવવાના. અને અહીંયા જો લીમડો લઈ છે અમારે, જાય હાઈવે રસ્તો પાસે છે, અહીંથી દરવાજેથી નીકળવાનું છે. વંડિયું ટપી ટપીને હો ભાઈ. અહીંયા જો સોયાબીન લીધા છે. મારા દેર ના જી વાહે છે, હવે કઈ આવે. અને સોયાબીન લઈ લ્યો પેલા. અહીંયા જો રસ્તો છે. હવે જો ઓલા આગળ અહીંથી નીકળ્યા ને કાં વયા જાય. હાલો આપણો વારો અહીં નહીં આવે, આપણે આમ વયા જાય. હા, જીમડોથી મેળ આવે એમડાથી ઉતરી જાય. આવું કંઈક છે. લીમડો લ્યો ને લીમડો દાંતણ કરવા. હવે જે આમ આગળ બધા હાલ્યા જાય, આપણે એમડા હાલ્યા જાય. ચીમડું નીકળાય હવે, નીકળાઈશ ત્યાંથી ઉતરાણું એવું છે. હાલો ત્યાંથી ઉતરી જાય. એ વાંસેથી હવાર ત્યાંથી જ નીકળ્યા તા. હા, જ્યાં બધા આમ નીકળી ગયા. આજે બધે મકાનો છે, આ ખેતર છે, આ બધે આમ જઈશ. અને દરવાજો હજી ખોલવાનો બાકી છે, અહીંયા કાંટાને બધું નાખ્યું. અને હવે એક ને કઈ દસ મિનિટ થઈએ તો હાલો હવે આપણે ઘરે જઈએ. અને વિડીયો જેટલો જ આવ્યો છે, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.